ગુજરાતમાં જમીનના ભાવે જેમ જેમ વધતા જાય છે એમ ડખાઓ પણ વધતા જ જાય છે. જર, જોરું અને જમીન એ ત્રણેય કજિયાના છોરુની કહેવત એમ જ પડી નથી. મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં પણ એક જમીનના પ્રકરણમાં આખરે એક પોલીસ ફરિયાદ નોંધાઈ, જેમાં ભાજપ નેતાજીના દીકરાનું નામ સામે આવ્યું છે. મહીસાગરના બાલાસિનોરમાં પિલોદરા રોડ પર આવેલી એક જમીનના ડખામાં ગેંગ બનાવીને હુમલો કરવાના એક કેસમાં ભાજપના બાલાસિનોરના પૂર્વ ધારાસભ્ય અને એક ડેરીના ડિરેક્ટર રાજેશ પાઠક ઉર્ફ પપ્પુ પાઠકના દીકરાનું નામ પોલીસ ચોપડે ચડ્યું છે. જીગરકુમાર નાથાભાઈ પટેલ નામના વ્યક્તિએ આરોપ મૂક્યો છે કે એમની મામાની જમીનના ડખામાં પાર્થ પાઠક સહિત વીસ વ્યક્તિઓના ટોળાએ તેમની પર હુમલો કરી ગરદાપાટુનો માર માર્યો હતો. આ પહેલા પણ કેસરીસિંહ વિવાદમાં પણ રાજેશ પાઠકનું નામ જાહેરમાં ચર્ચાયું હતું. હવે ભાજપના નેતાજીના દીકરા સામે પોલીસ ફરિયાદ થતાં બાલાસિનોરમાં આ મામલો ચર્ચાને એરણે છે.